નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 22 તારીખ 11મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની બજાર વિશેની થોડી વાત કરીએ તો આજે બજારમાં થોડીક નરવાશ જોવા મળી છે, થોડુંક બજાર ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. ને આવકની આજની વાત કરીએ તો મિત્રો આવક આજે સારી જોવા મળી છે મિત્રો. આજની આવક સારી જોવા, અત્યારે છાપરા નંબર 10 પણ 9માં પણ ઉતરેલું છે અને છાપરા નંબર સામે 10 રહ્યું તેમાં પણ ઉતરેલું છે. બંને છાપરામાં માલ ઉતરેલો છે આજે. ને હરાજી ચાલુ તમે જોઈ શકો છો, હરાજી ચાલુ હોય તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહી છે આજના લસણના બજારમાં. હા મિત્રો, મેં ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. 5511 રૂપિયા ભાવ છે, મોટા ગોલા છે, 5511 રૂપિયાનો ભાવ. તમે જોઈ શકો છો આ માલ 5511માં વેચાણું છે, સુપર ગોલા. 5500 રૂપિયા પૂરા થયા, 5500 રૂપિયા સુપર ગોલા 5500માં વેચાણું. દેશી માલ છે મિત્રો, 5500 રૂપિયાનું દેવગામનો માલ છે મિત્રો, દેવગામનો દેશી લસણ છે, 5500 રૂપિયામાં પૂરું, સુપર ગોલા. 5191 રૂપિયાનો ભાવ થયો છે, 5191 રૂપિયાનો ભાવ થયો. દેશી માલ છે મિત્રો અને ગોલા સાઈઝે છે ને ગોલાથી મીડિયમ માલ છે. 5191 રૂપિયામાં વેચાણું છે. ગોલા આ ટાઈપના જોવા મળી રહ્યા છે અને મીડિયમ થોડુંક આ ટાઈપનું જોવા મળી રહ્યું છે અને એકદમ પેક પડદીનો માલ છે, વજનવાળો માલ છે. 5421 રૂપિયાનો, 5421 રૂપિયાનો ભાવ થયો. સુપર ગોલા છે મિત્રો, 5421 રૂપિયામાં વેચાણ છે. હા, 5421.
ફોટો નાખ દેજો 5051 લાઈટમાં જાય.
5051 રૂપિયાનો ભાવ થયો છે આનો, 5051 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ છે અને સાઈઝમાં નાનો છે, 5051 રૂપિયાનો ભાવ થયો છે.
5041.
6201 રૂપિયાનો ભાવ છે. એમપીનો માલ છે મિત્રો, સુપર ચોખ્ખો કરેલો, 6201 રૂપિયાનો ભાવ. એમપીનો માલ છે, સુપર ચોખ્ખો કરેલો, એકદમ ચોખ્ખો માલ, માલમાં કાંઈ ન ઘટે. 6201 રૂપિયાનો ભાવ, એમપીનો સુપર ચોખ્ખો કરેલો.
900માં 4 5 બોક્સના.
4481 રૂપિયાનો ભાવ થયો, 4481 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો 4481 રૂપિયાનો ભાવ થયો છે, 4481 રૂપિયાનો.
5635 રૂપિયાનો ભાવ થયો. 5635 રૂપિયાનો એમપીનો માલ છે મિત્રો. 5635 રૂપિયાનો સુપર ગોલા લાડવા છે મિત્રો. 5635 રૂપિયાનો સુપર ગોલા લાડવા. 5541, 5541 રૂપિયાનો સુપર ગોલા દેશી માલ છે મિત્રો. સુપર ગોલા 5541 રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ન ઘટે, સુપર ગોલા છે. 5541 રૂપિયાનો ભાવ થયો છે. સાઈડની અંદર ગોલા જ છે જાજા અને 20% જેવું મીડિયમ માલ જોવા મળી રહ્યો છે. આ તો 20% જેવું, બાકી 80% સુપર ગોલા જ છે.